કહો એટલા બરાબર? પછી હું કહું કે ભાઈ પાંચ, તો પાંચ પાંચ જણની ટુકડી બનાવવાની. ચલો રેડી ચાલો. કેટલા રે કે, ચાલુ કર. તમે કહો એટલા કહેવાનું તમારે. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા? ચલો ચાર ચાર. ચાર જણની ટુકડી બનાવવાની, ચાર જણની. પાંચમું ના એ પાંચમી છે. ચલો બીજા જતી રે જો ચાર છે ત્યાં જતી રે. અહીં બે જ છે, બે આવી જાઓ અહીં. અહીં બે, ચાર, આ બે વધી. ચલો તમે બે બેસી જાઓ, અહીં બેસી જાઓ. ચલો ફરી, ચલો. કેટલા રે કેટલા? કેટલા રે કેટલા?
એ એ શ્રી.
કેટલા રે કેટલા? જોરથી બોલ. બબે ની ટુકડી બનાવો. એ બબે ની ટુકડી બનાવો.